પોરબંદરવાસીઓ ખાણીપીણીના શોખીન છે. અહીં અલગ અલગ પ્રકારના ફૂડ ઉપલબ્ધ છે. સવાર સાંજ લોકો નાસ્તાની મોજ માણે છે. પોરબંદરમાં અનેક સ્થળે ભજીયા મળે છે, પરંતુ ખારવાવાડ વિસ્તારમાં આવેલા પંચહાટડીમાં ભારતીબેનના ભજીયાનો સ્વાદ માણવા લોકોની ભીડ જોવા મળે છે. અહીં દરેક પ્રકારના ભજીયા ઉપલબ્ધ છે. ભજીયા વજનમાં નહીં પરંતુ નંગ મુજબ આપવામાં આવે છે. પોરબંદર શહેરમાં ખારવા સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આ સમાજના બહેનો ખાસ કરીને રસોઈ બનાવવાનું કામ કરે છે અને તેમની રસોઈનો સ્વાદ અલગ જ હોય છે. કોઈપણ શુભ પ્રસંગમાં ખારવા સમાજના બહેનો રસોઈ બનાવી અને આજીવિકા રળે છે, તો ખારવા સમાજના ભાઈઓ પણ ખાણીપીણીના વ્યવસાય સાથે જોડાયેલા છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આવેલા પંચહાટડી વિસ્તારમાં ભારતીબેન નામના ખારવા સમાજના બહેન છેલ્લા ત્રીસ વર્ષથી ભજીયા બનાવે છે.
તમારું નામથી શરૂઆત.
સચિનભાઈ સાટી. આપણે પંચાયતની જે ખારવાવાડ એરિયો કહેવાય ત્યાં ઘણા વર્ષોથી ભારતીબેન કરીને છે ભજીયા બનાવે છે. અલગ અલગ પ્રકારના હોય છે, બટેટાવાળા હોય છે, બટેટાના પતરીના હોય છે, પકોડા હોય છે, અલગ અલગ. અને એ પણ જોખમાં નથી આવતા, આપણે નંગ મુજબ હોય છે, જેમ કે દસના સાત પીસ એ રીતના. ઘણા વર્ષોથી બનાવે છે. જ્યારથી અમે સ્કૂલમાં ભણતા ત્યારે પણ આવતા, અત્યારે અમે વ્યવસાય કરીએ છીએ અહીં બાજુમાં ફીસનો લાતી બજારમાં, ત્યારે પણ અમે આવીએ છીએ. બહુ સારો ટેસ્ટ હોય છે ને ક્વોલિટી બહુ સારી હોય છે, વસ્તુ સારી વાપરે છે, બહુ સારું કામકાજ એવું છે ભારતીબેનનું. અને ઘણી પ્રકારના અલગ અલગ વિવિધ પ્રકારના આપણા ભજીયા હોય છે. ઘણા લોકો પોરબંદરના છાયાથી એરપોર્ટ બાજુથી ઘણા એરિયામાંથી અહીંયા આવે છે ખરીદવા. હું ખુદ ઠકા પ્લોટમાંથી આવું છું. બહુ સારા પ્રકારના હોય છે.
પોરબંદરમાં આવો કે ટેસ્ટ છે ભજીયાનો?
ના, પોરબંદરમાં આમ તો ઘણા ઠેકાણે સારા સારા મળે છે, પણ આ અમારા આટલા એરિયામાં એક જ ઠેકાણે સારા મળે છે. ત્યાં ખારવાવાડ એરિયામાં બહુ મસ્ત. એટલે અંદર છે લકડી બંદરમાં મારે ફિશનું છે, હું અહીંયા જ લેવા આવું છું ત્યાંથી.
તેમની સાથે અન્ય ત્રણ બહેનો પણ જોડાયેલા છે. તે અલગ અલગ પ્રકારના ભજીયા બનાવે છે. તેમાં બટાટા, ડુંગળી, બટાટાવડા, મરચાં ઢોકળીના તેમજ પતરવડિયા અને પકોડા પણ બનાવે છે. સાથે તીખી મીઠી ચટણી પણ આપે છે. સામાન્ય રીતે વજનમાં ભજીયા આપવામાં આવતા હોય છે, પરંતુ ભારતીબેન નંગ મુજબ ભજીયા આપે છે. રૂપિયા દસમાં સાત નંગ ભજીયા આપે છે. અહીં નિયમિત ભજીયા ખાવા આવતા યાસીનભાઈ સાટી એવું જણાવ્યું હતું કે તેઓ જ્યારે શાળામાં અભ્યાસ કરતા હતા તે સમયથી ભારતી ભજીયાનો સ્વાદ માણે છે. પોરબંદરમાં અનેક સ્થળે ભજીયા મળે છે, પરંતુ ભારતીબેનના ભજીયા અને તેમનો સ્વાદ અલગ છે. આથી અહીં ભજીયા ખાવા માટે આવીએ છીએ. આંબલી ખજૂરની મીઠી ચટણી તથા મરચાં, ફુદીના અને ધાણા ભાજીની તીખી ચટણી ભજીયા સાથે આપવામાં આવે છે. ખાસ કરીને ઢોકળાના ભજીયા લોકોને વધારે પસંદ આવે છે. ઢોકળાને તળી અને ભજીયા બનાવે છે તો માત્ર દસ રૂપિયાની ભેળ પણ આપવામાં આવે છે. બાળકો ભેળ ખાવા માટે ભારતીબેન પાસે આવે છે, પ્રેમપૂર્વક ભેળ ખવડાવે છે. ભારતીબેન અને તેમની સાથે અન્ય ત્રણ બહેનો પણ ભજીયા બનાવે છે અને આજીવિકા રળે છે. ભારતીબેન સાંજના છ થી નવ માત્ર ત્રણ કલાક ભજીયા વહેંચે છે અને સાંજ પડતા અહીં લોકોની ભીડ જોવા મળે છે. હાલ ચોમાસાના સમયમાં લોકો ભજીયાનો સ્વાદ માણે છે, ત્યારે ચોમાસાના સમયમાં ભારતીબેન ત્યાં ભજીયા ખાવા માટે ભારે ભીડ જોવા મળે છે.